Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ચણા બટેકાનું શાક. તો અહીંયા સૂકા જે ચણા આવે છે એ સૂકા ચણા, દેશી ચણા લઈ અને રાત્રે પલાળી દીધા છે. મસ્ત એવા પલળી ગયા છે. અને અહીંયા બટેકા લીધા છે, આપણે પાંચ બટેકા લીધા છે. ચણા અને બટેકા બંને સાથે આપણે બાફવા મૂકી દઈશું. પાંચથી છ સીટી કરશું એટલે મસ્ત એવા ચણા અને બટેકા બફાઈ જશે. અને અહીંયા આપણે બે ડુંગળી ઝીણી ઝીણી ખમણી લીધી છે. અહીંયા એક લસણનો ગાંઠિયો ફોડી લીધો છે. અહીંયા બે ટમેટા આપણે ખમણી લીધા છે, લીલા ધાણા લીધા છે અને બે લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો કરી લીધો છે. આપણે આ લીલા મરચાં, આદુ અને લસણની પેસ્ટ તૈયાર કરવાની છે. પહેલાં આપણે ચણા અને બટેકાને બાફી લેવાના છે. તો અહીંયા આપણે પાણી ઉમેરી દીધું છે અને હવે બટેકા પણ ધોઈને આપણે ઉપર ઉમેરી દઈશું. તો અહીંયા આપણે બટેકાને પણ સરસ ધોઈ લીધા છે, તો હવે આમાં ઉમેરી દઈશું અને મીઠું ઉમેરી અને આપણે બાફી લેશું. છ સીટી લઈ લેશું. હવે આપણે છ સીટી લઈ લેશું. તો આદુ અને મરચાંને ખાંડણીમાં ઉમેરી દેશું, લસણ પણ ઉમેરી દેશું અને આ મીઠા લીમડાના પાન પણ ઉમેરી દેશું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, થોડું આપણે મીઠું ઉમેરશું એટલે સરસ એવી પેસ્ટ તૈયાર થઈ જાય. તો અહીંયા આપણે પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આને સાઈડ ઉપર રાખીને આપણે ચણા બટેકા જોઈ લેશું, બફાઈ ગયા છે. તો હવે આપણે ચણા જોઈ લેશું, ચણા અને બટેકા. તો મસ્ત એવા આપણા ચણા બફાઈ ગયા છે. તો હવે આપણે આનો વઘાર કરી લેશું. તો ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે અને બે નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો ચાર લવિંગ અને ત્રણ તજના ટુકડા અને બે ચકરી ફૂલના ટુકડા ઉમેરી અને આપણે વઘાર કરી લઈશું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ સતળાઈ ગઈ છે. તો અહીં આપણે ડુંગળી પણ સાતળી લઈશું.
એક ચમચી જેટલી એક ચમચી લાલ મરચું પાવડર. જે પ્રમાણે તમારા ઘરની અંદર તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર તમારે અહીંયા ઉમેરવાનું. અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, થોડા લીલા ધાણા ઉમેરશું, પાંચ ચમચી જેટલો ગરમ મસાલો, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આપણે બાફવામાં પણ મીઠું ઉમેરેલું છે. જે રસો કરશું એના ભાગનું આપણે રસો અને મસાલાના ભાગનું આપણે મીઠું ઉમેરેલું છે. અને સરસ મસાલાને સાતડી લેશું. અહીંયા મસાલો એકદમ મસ્ત એવો સતળાઈ ગયો છે, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ચણાને ઉમેરી દઈશું. બટેકા પણ ઉમેરી દઈશું. જે પ્રમાણે આપણે રસો જોતો હોય, એટલે કે ગ્રેવી જોતી હોય એ પ્રમાણે આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે. અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. અને સરસ આપણે ઉકળવા દેશું, એટલે આપણા મસાલાનો સ્વાદ આપણા શાકની અંદર બેસી જાય. તો અહીંયા આપણું શાક એકદમ મસ્ત એવું ઉકળી ગયું છે, ગ્રેવી પણ સરસ થઈ ગઈ છે, ઘટ એવી આપણી ગ્રેવી. જો આપણી ગ્રેવી પણ મસ્ત ઘટ થઈ ગઈ છે અને આપણા શાકની અંદર સરસ મસાલાનો સ્વાદ પણ બેસી ગયો છે. તો હવે આપણે આ શાકને સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણું ગ્રેવીવાળું ચણા બટેકાનું શાક. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.